નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસે તારીખ 28 ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં રોંગ સાઈડથી આવતા ટેમ્પા ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત નજીક લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ગત તારીખ 28મી ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસેથી બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન રોંગ સાઈડ પૂરપાટ ઝડપે આવતા ટેમ્પાના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા નજીકની હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી. જો કે આ અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.